ગુજરાતના આણંદ જિલ્લાના નાનું ગામ એટલે કે ધર્મજ આજે ભારતના સૌથી સમૃદ્ધ ગામોમાંનું એક છે. લોકો તેને પ્રેમથી એનઆરઆઈ ટાવર પણ કહે છે, કારણ કે અહીં લગભગ દરેક ઘરમાં કોક વિદેશમાં રહે છે. આ ગામની કુલ વસ્તી માત્ર અગિયાર હજાર છે, પણ તેની સંપત્તિનો અંદાજ આશરે તેરસો કરોડથી પણ વધારે છે. ધર્મજમાં પગ મૂકતાની સાથે જ તમને એવું લાગશે કે તમે કોઈ શહેરમાં આવી ગયા છો. પાકા રસ્તા, સ્વચ્છ શેરીઓ અને કચરામુક્ત વાતાવરણ, શાંતિપૂર્ણ જીવનશૈલી. અહીં બીએમડબલ્યુ, મર્સિડીઝ અને ઓડી જેવી કાર તો એકદમ સામાન્ય છે. આ ગામની સમૃદ્ધિની શરૂઆત અઢારસો પંચાણુંથી થઈ, જ્યારે અહીંના જોતરામ કાશીરામ પટેલ અને ચતુરભાઈ પટેલ આફ્રિકા ગયા અને ત્યાંથી સફળતા મેળવી ગામના વિકાસ માટે મદદરૂપ બન્યા. ધીમે ધીમે ધર્મજના લોકો United Kingdom, America, Canada, Australia અને ન્યૂઝીલેન્ડમાં ફેલાયા. આજે માત્ર બ્રિટનમાં જ ધર્મજના સત્તરસોથી પણ વધારે પરિવારો રહે છે. પણ ખાસ વાત તો એ છે કે વિદેશમાં જઈને પણ તેમણે પોતાનું ગામ ભૂલ્યું નથી. વર્ષ બે હજાર સાતમાં શરૂ થયેલી એક પહેલ હેઠળ તમામ એનઆરઆઈ એક થઈ ગામના વિકાસ માટે ફંડ એકત્ર કરે છે. ધર્મજમાં અગિયાર બેંક શાખાઓ છે. ગામમાં Surajba Park, swimming pool, boating zone અને લીલાછમ બગીચાઓ છે, જે મોટા શહેરોની સુવિધાઓને પણ ટક્કર આપે છે. એટલે જ કે જ્યાં વિદેશી વતનીઓ દર બાર જાન્યુઆરી એકતા અને સમૃદ્ધિની ઉજવણી કરે છે. ધર્મજ બતાવે છે કે જો લોકો એકતા સાથે વિકાસમાં જોડાય તો કોઈ પણ ગામ ભારતનું મોડેલ બની શકે છે. ધર્મજ પૈસા નહીં, પ્રગતિ અને એકતાનું પ્રતીક છે.